તો ફ્રેન્ડ્સ, તમને વિચાર આવતો હશે, નહીં મ્યુઝિક નહીં કાંઈ, ડાયરેક્ટ ગાડીની ડિટેલ. હા ફ્રેન્ડ્સ, કેમ કે શોર્ટ એકદમ ટાઈમ હતો. એનકે મોટર્સમાં આપણે વિડીયો લઈ આવ્યા છીએ. હું તમને આ વિડીયોમાં એકદમ શોર્ટમાં માહિતી આપી દેવાનો છું. બે તમને હું આઈ ટેન બતાવવાનો છું, બે સીએચ બતાવવાનો છું, બે ઇટિયોસ બતાવવાનો છું. પેટ્રોલ પ્લસ સીએનજી ની લો બજેટની ગાડીઓ છે. અર્ટિકા પણ છે ત્રણ લાખ ને એસી હજાર, બે હજાર ચૌદનું મોડેલ. તો વિડીયો પૂરો જોજો, એકદમ શોર્ટ વિડીયો છે. તમારી બધી કામની ગાડીઓ આ વિડીયોમાં છે. તો KD moto like and subscribe કરજો. તમારા ફેમિલીમાં કોઈને ગાડી લેવી હોય તો એને વિડીયો શેર કરજો, જેથી ગાડીની ડિટેલ મળે. તો આવી જ ગાડી સારી હું આ વિડીયોમાં બતાવવાનો છું. વિડીયો પૂરો જોજો. તો let start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું kd moto. તો ફાઇનલી અગેન એનકે મોટરમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અમારી સાથે છે અહીંના ઓનર કમલેશભાઈ.
કેમ છે? હા, કેમ છો કેડીભાઈ?
સારી એવી ગાડીની ડીલ આપે છે, હરેક કસ્ટમરને પોસાય એવી. તો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. કોઈ પણ આપણે કાંઈ આગળ સ્ટાર્ટિંગ કરવું નથી, ડાયરેક્ટ ગાડી જ બતાવી છે. તો આઈ ટેન થી સ્ટાર્ટ કરવાની છે.
હા હા
બહુ સારો કલર છે, એકદમ કંપની કન્ડિશન દેખાય છે.
માં કેડીભાઈ, આપણે મિત્રો માટે એક નહીં બે બે ઓપ્શન લઈને આવ્યા છે ગ્રાન્ડ આઈટેનમાં. એક છે બે હજાર સત્તર નું મોડલ અને આ બીજી છે બે હજાર અઢાર નું મોડલ. સૌથી પહેલા આની વાત કરી લઈએ તો બે હજાર અઢાર નું મોડલ, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, ગેરંટેડ બત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે.
વાહ!
નંબર અહીંયા દેખાય છે, સર્વિસ હિસ્ટ્રી કાઢીને તમે ચેક કરાવી શકો છો. આખી ગાડી નોન એક્સિડેન્ટલ ગેરંટી, કોઈ વસ્તુ રિપેન્ટ બી તમને આ ગાડીમાં મળવાની નથી. વર્ઝનની વાત કરું તો સ્પોર્ટ્સ વર્ઝનમાં મળશે, એટલે steering control, A B S, airbag, company music system જેવા બધા જ ફંક્શન આમાં તમને મળી જશે અને ટાયર ચારે ચાર નવા નાખેલા છે.
અને પ્રાઇસ ની વાત કરીએ તો
પ્રાઇસ આપણે તમે માર્કેટ તપાસી લો, માર્કેટ કરતા પચાસ હજાર ઓછું, એટલે સાડા ચાર લાખ રૂપિયામાં તમને આ ગાડી આપી દઈશું.
બે હજાર અઢારની છે ફ્રેન્ડ્સ, ઓછા કિલોમીટર ચાલેલી છે, કંપની હિસ્ટ્રી સાથે ગાડી છે. ગાડી એકદમ રિઝનેબલ પ્રાઇસ છે, કમલેશભાઈ બોલ્યા છે. તો આના પછી બે હજાર સત્તર નું મોડલ છે વ્હાઈટ, બરાબર છે ને?
હા હા એના પછી બે હજાર સત્તર નું મોડલ છે. આ બી ઓરિજિનલ ગાડી, આખી ગાડી ઓરિજિનલ પેન્ટમાં, ફર્સ્ટ ઓનરમાં આ બી તમને ગાડી મળી જશે. આ ફરેલી છે ફોર્ટી ફોર થાઉઝન્ડ કિલોમીટર. આ મેગ્ના વર્ઝનમાં મળશે તમને. આમાં એબીએસ, એરબેગ જેવા બધા ફંક્શન મળી જશે. આ ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં.
સવા ચાર લાખમાં બે હજાર સત્તર ની મેગ્ના તમને મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. આમાં પણ બધા ફંક્શન તમને મળી જાય છે. જોરદાર ગાડી મળવાની છે. વ્હાઇટ કલરમાં તમને આઈ ટેન મળશે અને વ્હાઇટ કલર ના ગમતો તો ગ્રે પણ છે.
હા, ગ્રે કલરમાં.
એ બે હજાર અઢાર નું મોડલ છે. સત્તર ને અઢાર ની આઈ ટેન સારી કન્ડિશનમાં તમને એનકે મોટર્સમાં મળવાની છે.
તમે નવી લેવા જાઓ એટલે આઠ સાડા આઠ લાખ રૂપિયાની નવી આવશે. એના પછી તમે બધું એસેસરી બધું કરાવો, નવ લાખ રૂપિયામાં પડે, એ બી કેશમાં.
હા હા અને એનાથી હાફ પ્રાઇસમાં તમને કમ્પ્લીટ ગાડી તમારે ખાલી લઈને ચલાવવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ટોયોટાની ગાડી છે. આ પણ તમે જુઓ, સેમ આઈ આપણે આઈ ટેન જોઈને એ જ રીતના વ્હાઇટ અને ગ્રે કલરમાં છે. તો વ્હાઇટ કલરમાં આ ગાડી આપેલી છે, તો આની ડિટેલ આપી દો પ્રોપર.
આપણે આજે છે ને જોડકામાં જ કામ કરવાનું છે. બધી ગાડીઓ તમને એક નહીં બે બે ઓપ્શનમાં બતાવવાની છે.
વાહ,
પહેલા આપણે ગ્રાન્ડ i ten બતાવી દીધી, હવે આપણી બીજી ગાડી લઈને આવ્યા છીએ ટોયોટાની ઇટિયોસ. આ બી બે હજાર બારનું મોડલ, ફર્સ્ટ ઓનર, આખી ગાડી ઓરિજિનલ પેન્ટમાં તમને મળશે, પેટ્રોલ વિથ સીએનજી, ફરેલી છે ખાલી સિક્સટી સેવન થાઉઝન્ડ કિલોમીટર. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી બે લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
બે લાખ ને પંચોતેર હજારમાં Etios petrol plus C N G.
first honour ગાડી, Petrol plus C N G, entry સાથે.
સાંભળ્યું ને ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ઓનર ગાડી છે, એન્ટ્રી સાથે છે. ઇટિયોસ તમને મળવાની છે બે લાખ ને પંચોતેર હજાર. તમે રૂબરૂ આવશો તો હજી એમાં નોર્મલ ફેરફાર થશે અને આમાં લોન થશે.
લોન થઈ જશે આમાં. કોઈ બી ગ્રાહક હોય ગુજરાતના, એમના માટે લોન થઈ જશે. આપણે લોનની ફેસિલિટી બી અવેલેબલ છે, પણ એમાં તમારે ડીપી પચાસ હજાર ભરવું પડશે.
તો ફ્રેન્ડ્સ, વહેલા તે પહેલા નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. નંબર સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી કોલ કરવાનો રહેશે. પછી ગ્રે કલરની ઇટિયોસ છે કમલેશભાઈ, તો આની ડિટેલ આપી દો.
હા, આ ઝીરો ડીપી વાળી ગાડી છે, બે હજાર ચૌદનું મોડેલ, જી વર્ઝન છે આમાં.
વાહ,
આ બી પ્યોર પેટ્રોલમાં આવશે. આ તમને સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળશે. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશું ઓનલી ફોર બે લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
બે હજાર ચૌદની ગાડી.
બે હજાર ચૌદની ગાડી અને આમાં ટાયર ચારે ચાર નવા નાખેલા છે.
વિચાર કરો ફ્રેન્ડ્સ, આ બે હજાર ચૌદની સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, ટાયર તમને નવો મળશે, પ્રાઇસ એકદમ રિઝનેબલ કીધી છે. આ ઝીરો ડીપીમાં કદાચ તમારું સિબિલ સારું હશે, ઝીરો ડીપીમાં કમલેશભાઈ લોન કરી દેશે.
સો ટકા થઈ જશે ઝીરો ડીપીમાં.
અને કમલેશભાઈ, આમાં ઘણા બધા મને મેસેજ કરે, તમે એકવાર એને ડોક્યુમેન્ટ કહી દો શું લઈ આવવાના રહેશે.
ડોક્યુમેન્ટમાં ચાર જ વસ્તુ જોઈએ ભાઈ. તમે ગુજરાતમાં કોઈ બી ગામમાં રહેતા હોય, તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ અને ઘરનું લાઇટ બિલ.
આટલી વસ્તુ લઈને તમારે એનકે મોટર્સ ahmedabadમાં આવવાનું રહેશે. નંબર એડ્રેસ તમને શો થાય છે ડિસ્પ્લે ઉપર.
અને લાઇટ બિલ એવું જરૂરી નથી તમારા નામે હોય, તમારા ઘરમાં તમારા કાકા પપ્પા કોઈના બી નામે હોય ચાલશે, પણ તમારા ઘરનું લાઇટ બિલ હોવું જોઈએ બસ.
તો ફ્રેન્ડ્સ, આજે તમે એનકે મોટર્સમાંથી તમારી ડ્રીમ કાર લઈ જાઓ. બંને ઇટિયોસ વ્હાઇટ અને ગ્રે પેટ્રોલ પ્લસ સીએનજીમાં અવેલેબલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી નથી લેવી તમારે, પ્યોર પેટ્રોલ લેવી છે તો સેકન્ડ ઓનરમાં અવેલેબલ છે. તો હવે આપણે બંને જેમ કીધું ને બબે ગાડીઓ જ બતાવવાની છે, તો આપણે જોઈ લઈએ સિયાજ જે લક્ઝરી ગાડી આવે છે.
અને આના પછી બી આપણે સમજો તમારે તમારા બજેટ પ્રમાણે, તમારી પસંદગી પ્રમાણે કોઈ ગાડી તમારે લેવી છે તો તમે અમારા વોટ્સએપ નંબર ઉપર હાય લખીને મોકલો, તમને કેટલોગની લિંક આવશે. એમાં અમારી પચાસ થી સાઠ ગાડીઓ હાજર સ્ટોક જે હોય છે ને કેટલોગમાં એ તમને દેખાઈ જશે. એમાંથી તમારી પોતાની પસંદગી અને પોતાના બજેટ પ્રમાણે તમે ગાડી જોઈ શકો છો અને એ ગાડી લઈ જઈ શકો છો.
તો જે નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે અત્યારે કસ્ટમરને, એ જ વોટ્સઅપ નંબર છે.
હા હા, એ જ વોટ્સએપ નંબર છે.
તો ફ્રેન્ડ્સ, કદાચ આ ઘણા બધા કસ્ટમર એમ કહે છે કોલ લાગતો નથી, તો વોટ્સઅપ કરી શકે છે.
હા હા, વોટ્સએપ કરી શકો છો.
તો નંબર ઉપર જો કોલ કદાચ ના લાગતો હોય, કેમ કે વધારે વેઇટિંગ આવતો હોય, તો તમે એમાં વોટ્સઅપ કરી શકો છો.
હા
તો હવે જોઈ લઈએ સિયાજ. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટિંગમાં જોયું બે i ten જોઈએ, ગ્રે અને વ્હાઇટ. પછી એના પછી આપણે જોયું ઇટિયોસ, એ પણ ગ્રે અને વ્હાઇટ જોયું. તો હવે પાછી બે સિયાજ લઈ આવ્યા છે, બ્લુ અને વ્હાઇટ. તો આ તમે શું આ ડ્યુલનું ચાલુ કર્યું છે કે શું છે?
હા,
કસ્ટમરને જવા જ ના જોઈએ.
હવે આ હવે જે કંપની વાળા વેચે છે એક જ ગાડીમાં ડ્યુઅલ ટોન વેચે છે, આપણે બે ગાડીઓમાં ડ્યુઅલ ટોન કલર કરીએ છીએ.
સ્ટાર્ટિંગ કરી આ બ્લુ સિયાજ થી, તો એક એવી ઓફર આપી દો કે કસ્ટમર આવીને તરત આની ઓફર એક્સેપ્ટ કરી લે.
હા, હવે આપણે આ ગાડીમાં છે ને ખાલી ગાડી ઝીરો ડીપી માં નહીં આપવાની, એની સાથે કસ્ટમરને એક વર્ષમાં જે પેટ્રોલ ફ્રી હોય ને, એટલે ડીઝલ ગાડી છે, ડીઝલ ફ્રી થઈ જાય ને એવું આપણે ઓફર આપવાની છે.
વાહ,
સૌથી પહેલી આ ગાડી છે બે હજાર અઢાર મોડેલ મારુતિ સિયાજ, એસએચવીએસ ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી તમને મળશે. ફરેલી છે સિક્સટી ટુ થાઉઝન્ડ કિલોમીટર અને આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર ચાર લાખ ને એસી હજાર રૂપિયામાં, જેમાં બી તમારી સાડા પાંચ લાખ સુધીની લોન થઈ જશે. એટલે તમારે એક વર્ષનો પચાસ હજાર રૂપિયા ડીઝલ હોય ને, એ બી આમાં ફ્રી થઈ જાય.
બે હજાર અઢારની ગાડી છે ફ્રેન્ડ્સ, વિચાર કરો, ચાર લાખ ને એસી હજારમાં તમને આ ગાડી મળવાની છે, ડીઝલમાં છે. તો વ્હાઇટની શું ડિટેલ છે કમલેશભાઈ?
એના પછી જે બે હજાર સત્તરની ગાડી, આ બી નવા શેપમાં આવશે. સેકન્ડ ઓનરમાં ગાડી છે. આ ગાડીની ખાસિયત છે આના કિલોમીટર, આ ફરેલી છે ઓનલી ફોર પાંત્રીસ હજાર કિલોમીટર.
વાહ,
આમાં તમે નંબર જોઈ શકો છો, કંપની સર્વિસ હિસ્ટ્રી મળી જશે. આ ગાડી આપણે આપી દઈશું આપણા વ્યુઅર્સને ચાર લાખ ને સાઠ હજાર રૂપિયામાં.
બે હજાર સત્તરની સેકન્ડ ઓનર, કંપની હિસ્ટ્રી સાથે, ઓછા કિલોમીટર ચાલેલી, ડીઝલમાં છે આ પણ.
આ બી ડીઝલમાં જ છે, ડીઝલમાં, ડીઝલ, બંને ડીઝલમાં છે.
બંને ડીઝલ ગાડી મળશે. અઢારની છે, આ સત્તરની છે, ઓછા કિલોમીટર ચાલેલી સિયાઝ તમારે લેવી હોય ને ફ્રેન્ડ, તો એનકે મોટર્સમાં જ મળશે.
અને જે આપણા ગ્રાહક મિત્રો મારુતિની ગાડી ચલાવતા એમને ખબર હશે, આ બંને ગાડીઓ પચીસ ની એવરેજ વાળી ગાડીઓ છે.
સો ટકા, અને એકદમ કમ્ફર્ટેબલ ગાડી આવે છે.
હા
તો આ બંને ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં. નંબર ડિસ્પ્લે પર દેખાય છે, કોલ ના લાગે તો વોટ્સઅપ કરો, આજે જ ગાડી વિઝિટ કરો. તમે વિચાર કરો, લોન અવેલેબલ છે ફ્રેન્ડ્સ. આટલી સસ્તી ને સારી ગાડી ક્યાંય નહીં મળે, એનકે મોટર્સમાં જ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. આ વિડીયોની લાસ્ટ ગાડી અને એ પણ ડીઝલમાં છે, અર્ટિકા છે. ફૂલ ફેમિલીમાં ફરવા જોતી હોય કે તમારે ગમે ત્યાં ભાડા કરવા જોતી હોય, ડીઝલમાં અર્ટિકા છે. કંઈક એવી પ્રાઇસ આપો કે શોકિંગ પ્રાઇસ આપી દેવાની.
હા આ એવી પ્રાઇસ છે, તમે આખા ગુજરાતમાં ફરી લો ને ભાઈ, તો આના કરતા પચાસ હજાર ઊંચા ભાવમાં બી તમને આ ગાડી નહીં મળે. ગાડીની મોડલની વાત કરું, બે હજાર ચૌદ નું મોડલ છે ગાડી, વીડીઆઈ ડીઝલમાં છે. ચારે ચાર પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો બધું જ તમને આમાં મળી જશે અને બાવીસ ની એવરેજ સાથે તમને આ ગાડીઓ આપી દઈશું ઓનલી ફોર ત્રણ લાખ ને એસી હજાર રૂપિયામાં.
બે હજાર ચૌદની
બે હજાર ચૌદ નું મોડલ, વીડીઆઈ, નોન એક્સિડેન્ટલની ગેરંટી સાથે.
બે હજાર ચૌદની નોન એક્સિડન્ટની ગેરંટી આવશે. ત્રણ લાખની એસી હજારમાં full facility, A C, power steering, power window, બધા ફંક્શન કમ્પ્લીટ ચાલુ છે.
હા, બધા જ ફંક્શન ચાલુ.
ત્રણ લાખ ને એસી હજારમાં તમને મળવાની છે. તો thank you કમલેશભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ.
હા, thank you.
Friends, આપણે જોયું આઈ ટેન જોઈ, સિયાઝ જોઈ, ઇટિયોસ જોઈ ને લાસ્ટમાં અર્ટિકા જોઈ, આ પણ ડીઝલમાં છે, ત્રણ લાખ ને એસી હજારમાં. ફટાફટ આ વિડીયો જોતા હોય, નંબર ડિસ્પ્લે ઉપર છે. એનકે મોટર્સ આપ બધાનું હાર્દિક સ્વાગત કરે છે. પહેલા તે વહેલા ગાડી તમારું વેઇટિંગ કરે છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત ફ્રેન્ડ્સ.